વિંછિયાના ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ પોલીસ સ્ટેશન બાદ થયેલા પથ્થરમારાના કેસ મામલે આ મામલો વધુ ગરમાયો છે. કોળી ઠાકોર સેના દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. કોળી સમાજના 84 લોકોને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે જયેશ ઠાકોરે જણાવ્યું છે કે પોલીસ દ્વારા ખોટી રીતે લાઠીચાર્જ અને માર મારવામાં આવ્યો હતો. જવાબદાર પોલીસકર્મીઓ સસ્પેન્ડ નહીં થાય તો 25 જાન્યુઆરીએ ગુજરાત બંધનું એલાન આપવામાં આવશે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયાના બનાવમાં જે પોલીસે પબ્લિક ઉપર પથ્થરમારો કર્યો છે, જેને લાકડીઓથી માથા ફાડી નાખ્યા છે, જે 84 લોકોને પોલીસ સ્ટેશનની અંદર પૂરી જેને માર મારવામાં આવ્યો છે, જેના માથા ફાડી નાખવામાં છે, એ પોલીસવાળાને 5 દિવસમાં જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે ને તો 25/1/2025ના દિવસથી ગુજરાત બંધ થશે. આ કોળી સમાજનો નિર્ણય છે. શાંતિપૂર્વક ગુજરાત બંધ કરવામાં આવશે અને 25/1 પછી કોળી સમાજ દ્વારા વિછિયા મામલતદારે ધરણા કરવામાં આવે છે. જો શું સમાજના આગેવાનો જો શું સમાજના ન્યાય માટે લડવા ઊભા થાય તો પોલીસ દ્વારા પકડી પકડીને મારીને અંદર પૂરવામાં આવશે? તો શું સમાજના આગેવાનો આવી રીતે ઊભા થશે? તમને શું અમારા જેવાને નોટિસ આપીને શું બેસાડવામાં આવે છે? નહીં, હવે આ બધું નહીં સહન કરવામાં આવે. 5 દિવસની અંદર જો પોલીસવાળાને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો 25મી તારીખથી ગુજરાત બંધ કરવાનું આ એલાન કોળી સમાજ દ્વારા કરવામાં આવે છે.